માણસા ખાતે શ્રી સરસ્વતી શિશુ મંદિર સંકુલનું લોકાર્પણ. માણસા ખાતે આવેલ મારુતિ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિર સંકુલનું લોકાર્પણ સમારોહ ભવ્ય રીતે યોજાયો. આ લોકાર્પણ કાર્યક્રમ માણસાના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે યોજાયો હતો. કાર્યક્રમ ડ્યુરિંગ the event ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અમિતભાઈ શાહનું આગમન થયું હતું. તેમનું પાઘડી પહેરાવી ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પધારેલા આગેવાનો અને હોદ્દેદારોનું પણ અમિતભાઈ શાહે અભિવાદન સ્વીકાર્યું. આ પ્રસંગે શ્રી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, બિપિનભાઈ સોની, માણસાના ધારાસભ્ય શ્રી જયેશ પટેલ, સંસદ સભ્ય શ્રી હરિભાઈ સહિતના હોદ્દેદારો, કારોબારી સભ્યો અને બાબુભાઈ પટેલની ઉપસ્થિતિ નોંધાઈ હતી. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુંદર આયોજન અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પૂર્ણ થયો હતો. અંતે આભાર વિધિ સાથે સમારોહની પૂર્ણાહુતિ થઈ હતી.